મારો પ્રશ્ન એવો છે કે રાજકોટમાં 18 18 વોર્ડમાં આરોગ્ય કેન્દ્ર છે, એમાં આરોગ્ય અધિકારીને જઈને તપાસ કરવી પડે ક્યાં આરોગ્ય કેન્દ્રમાં શું સુવિધા ઘટે છે. એ કોઈ દી જાય નહીં, ઓફિસમાં બેઠા બેઠા એમનું હાકે દેવું ન હાલે. મારો પ્રશ્ન આ પ્રજાનો પ્રશ્ન છે, કારણ કે પ્રજાને કાંઈક સુવિધા ઘટતી હોય તો આને જવું પડે ને આરોગ્ય અધિકારી તરીકે આંટો મારવા કે ભાઈ ક્યાં શું ઘટે છે. તો આ કોઈ દી જાય નહીં દેવું ન હાલે. મારો પ્રશ્ન એ હતો. હા ભાઈ, નથી જતા એટલે જ મારે કહેવું પડ્યું કે ઓફિસમાં બેઠા બેઠા વહીવટ ન હાલે. 18 18 વોર્ડમાં એટલા આરોગ્ય કેન્દ્ર છે, કંઈક જાતે તપાસ કરવી પડે આરોગ્ય અધિકારીને. એને જવું નથી, માલિકો બેઠા બેઠા આ કેવું ન હાલે. મારો પ્રશ્ન જ હતો. ઘણા આરોગ્ય કેન્દ્ર એવા છે મોટા, એમાં ઘણામાં સુવિધા રૂમ બનાવેલા છે, ઘણી સુવિધા ઘટે. કોઈ લેબોરેટરીના મશીન છે, કોઈ સોનોગ્રાફીના મશીન છે, એવા બધા આરોગ્ય કેન્દ્રમાં ઘટે છે. તો આને એ ધ્યાનમાં લઈને કરવું પડે. અમારા જેવા જો કે એના ધ્યાનમાં ન લે તો સરકારમાં જઈને એમનું હાઈકા કરે, બાકી કોઈને આણે કીધું નથી, કોઈને કહેતોય નથી. આ ખોટીનો છે. ઘણાય કોર્પોરેટરે કીધું આ કોકનું ધ્યાનમાં લેતો થાય ને ઓફિસમાં બેઠા. એટલે જ મારે મેયરશ્રીને અને કમિશનરને સીધે બોર્ડમાં મારે એટલે કહેવું પડ્યું, ને મારે કહેવાનું ન હોય, આ નથી કરતો એટલે કહેવું પડ્યું મારે.